નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો મિત્રો, શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગુજરાત રાજ્ય મદદનીશ નિયામક રોજગારની કચેરી, ભાવનગર ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો રાખેલો છે મિત્રો. તેમાં નોકરીદાતાનું નામ, પોસ્ટ, શૈક્ષણિક લાયકાત, પગાર, વય અને કાર્યસ્થળ દર્શાવેલું છે. તેમાં નોકરીદાતાના નામની વાત કરીએ તો એમઆરએફ ટાયર એલટીડી, ભરૂચ. તેમાં પોસ્ટ રહેશે મશીન ઓપરેટરની. શૈક્ષણિક લાયકાત 10 પાસ, 12 પાસ, આઈ.ટી.આઈ રહેશે અને પગાર 12,000થી 17,200 રહેશે. વયમર્યાદાની વાત કરીએ તો 18થી 25 વર્ષ, કાર્યસ્થળ ભરૂચ રહેશે. અને મિત્રો, બીજા નંબરની પોસ્ટની વાત, નોકરીદાતાના નામની વાત કરીએ તો Bapa Sitaram Cooperative Credit Society Ltd, Bhavnagar. તેમાં post branch sales manager and executive, direct sales manager and એક્ઝિક્યુટિવની રહેશે. શૈક્ષણિક લાયકાત ગ્રેજ્યુએટ, અનુભવીને પ્રાથમિકતા આપવામાં આવશે મિત્રો. તેમાં પગારની વાત કરીએ તો 12,500થી 24,000 છે અને ઉંમર 18થી વધુ દર્શાવેલી છે અને કાર્યસ્થળ પાલીતાણા, મહુવા, રાજુલા, ગઢડા, ઢસા રહેશે. અને ત્રીજા નંબર જે નોકરીદાતા છે તેનું નામ એઆઈએમલી ભાવનગર છે અને પોસ્ટ બ્રાન્ચ મેનેજરની રહેશે, આસિસ્ટન્ટ બ્રાન્ચ મેનેજર, તેમજ 12 પાસ અને ગ્રેજ્યુએટ શૈક્ષણિક લાયકાત માગેલી છે. તેમજ પગાર 13,000, 7,500થી 13,000 રહેશે અને વયમર્યાદા 18થી 35 વર્ષની છે અને કાર્યસ્થળ ભાવનગર રહેશે. અને લાસ્ટ જે નોકરીદાતાનું નામ દર્શાવેલું છે તેમાં એલઆઈસી ઓફ ઇન્ડિયા, ભાવનગર ખાતે. તેમાં પોસ્ટ એજન્ટ એડવાઇઝરની છે. તેમાં શૈક્ષણિક લાયકાત 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએટ છે અને પગાર નિયમ મુજબ આપવામાં આવશે મિત્રો. તેમજ ઉંમર 18થી વધુ દર્શાવેલી છે અને કાર્યસ્થળ ભાવનગર રહેશે. ઇન્ટરવ્યૂની એટલે કે ભરતી મેળાનું સ્થળની વાત કરીએ તો આઈ.ટી.આઈ ગારિયાધાર, ગારિયાધાર જીપ, ભાવનગર. તારીખ 27/12/2023, બુધવાર, સમય સવારે 11 કલાકે. અને જો મિત્રો, તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી જ દરેક જિલ્લાની તેમજ દરેક તાલુકાની ભરતીની માહિતી આપણી ચેનલ પર આવતી રહેશે મિત્રો. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, કારણ કે જે કંઈ નવા વિડીયો આવે તો પહેલાં જ તમને વિડીયોની નોટિફિકેશન મળી શકે મિત્રો. અને તમારા જો ફ્રેન્ડ સર્કલમાં પણ 10 પાસ આઈ.ટી.આઈ કે ગ્રેજ્યુએટ કરેલું હોય તેમને પણ વિડીયો શેર કરજો કે જેથી કરીને તેમને નોકરીની માહિતી મળી શકે મિત્રો.